અમદાવાદમાં બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન સર્જાયેલી દુર્ઘટનાથી રેલવે વ્યવહાર ખોરવાયો છે. મુંબઈ અમદાવાદ વચ્ચેની તમામ ટ્રેનો રદ કરાઈ છે. શતાબ્દી એક્સપ્રેસ અને વંદે ભારત એક્સપ્રેસ વડોદરા રોકી દેવાઈ છે અને હાલમાં સુરત અમદાવાદ વચ્ચે રેલવે વ્યવહાર સંપૂર્ણપણે બંધ છે. બીજી તરફ ઝેડડબ્લ્યુસીસી વેસ્ટર્ન રેલવેના સભ્યોએ રેલવે તંત્ર પર બેદરકારીના આરોપ લગાવ્યા છે. મુસાફરો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાઈ હોવાનો પણ આરોપ તેમણે લગાવ્યો છે.
ગઈકાલ રાતથી ટ્રેનો ઘણી બધી લેટ થઈ રહી છે અને ક્રેન તૂટી પડવાના કારણે સમગ્ર મુંબઈ અમદાવાદનો રૂટ કેન્સલ કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને કે રેલવે પ્રશાસનની જવાબદારી આવે કે જ્યારે આવો મોટો બનાવ બન્યો ત્યારે જે લાખો પેસેન્જર ટ્રેનમાં મુસાફરી કરતા હોય તો એ લોકોની વ્યવસ્થા કઈ રીતે ગોઠવવી, એમાં તદ્દન રેલવે પ્રશાસન નિષ્ફળ નીવડ્યું છે. સૂચનામાં જે લખવામાં આવી છે કે ભાઈ આગળ ટ્રેનો રદ છે, પણ કઈ ટ્રેન રદ કરવામાં આવી છે, કેટલી ટ્રેન રદ કરવામાં આવી છે, આગળની શું વ્યવસ્થા છે, કોઈ પણ જાતની તકેદારી રેલવે પ્રશાસન રાખી નથી. એટલે આ બાબતમાં હમણાં જ હું રેલવે મંત્રીમાં ટ્વીટ કરું છું અને રેલવેના પશ્ચિમ રેલવેના જીએમને રજૂઆત કરું છું કે ભાઈ જ્યાં સુધી આ અમદાવાદ વચ્ચે રૂટ ચાલુ કરવામાં ન આવે ત્યાં સુધી પેસેન્જર માટે શું વ્યવસ્થા રેલવે પ્રશાસન દ્વારા કરવામાં આવી છે એની સ્પષ્ટ માહિતી લોકોને આપવામાં આવે.